નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, જે રીતે છેલ્લા ત્રણ દિવસથી મેઘરાજા Vadodara પર મહેરબાન થયા છે, સમગ્ર Gujarat પર મહેરબાન થયા છે અને લો પ્રેશરના કારણે જે ત્રણ સિસ્ટમ જે જનરેટ થઈ છે દર્શક મિત્રો, અને ઇન્દ્રદેવ આપણા પર અત્યારે મહેરબાન થયા છે અને Gujarat માં તમામ જે શહેરો છે ત્યાં હાલ મન મૂકીને મેઘરાજા વરસી રહ્યા છે. જ્યાં દર્શક મિત્રો, અત્યારે વાત કરીએ તો તમામ જે ડેમો છે એ પણ હાલ છલકાઈ રહ્યા છે, એમના દરવાજા ખોલી દેવામાં આવ્યા છે. ઉકાઈ ડેમ હોય, સરદાર સરોવર ડેમ હોય, વિશ્વામિત્રીનું લેવલ જે છે હાલ વધી રહ્યો છે. અત્યારે તમામ જગ્યાઓ પર એક તમને પણ ઠંડકનો અહેસાસ થતું હશે દર્શક મિત્રો. સારી વાત છે કે હાલ જે રીતે મેઘરાજા વરસી રહ્યા છે, Vadodara એનાથી સેફ છે. આ અમુક જગ્યાઓ પર જે વિસ્તાર છે ત્યાં પાણી ભરાયા છે, પણ જે રીતે હાલ અમે પંડ્યા બ્રિજથી જઈ રહ્યા છે અને એક વાતાવરણમાં એક ઠંડક જોવા મળી રહી છે. આપ કયા વિસ્તારમાં છો? ઘણા બધા દર્શકો હાલ અમારી સાથે જોડાયા છે. પરેશભાઈ છે આપણી સાથે, ટ્વિંકલ શાહ છે, રહીમભાઈ આપણી સાથે છે. ઘણા બધા લોકો હાલ અત્યારે આપણી સાથે જોડાયા છે અને જે રીતે મન મૂકીને મેઘરાજા જે વરસી રહ્યા છે દર્શક મિત્રો, સુનિલભાઈ વર્મા આપણી સાથે જોડાયા છે, જાગૃતિ રોહિત આપણી સાથે છે. જે રીતે હાલ તમામ જગ્યાઓ પર વાત કરીશું દર્શક મિત્રો કે તમામ જગ્યાઓ પર હાલ વરસાદ મન મૂકીને વરસી રહ્યો છે અને મધ્ય Gujarat હોય, દક્ષિણ Gujarat હોય, સૌરાષ્ટ્ર હોય, તમામ જગ્યાઓ પર અત્યારે પાણી જ પાણી આ મેઘરાજાએ કરી દીધું છે. હાર્દિક પંચાલ આપણી છે સાથે જોડાયા છે, જાસ્મીન, સુનિલભાઈ, આકાશ સિંહ પરમાર, ઉષા, ચિરાગ ભાવસાર, હાર્દિક દરજી આપણી સાથે જોડાયા છે. અને જે રીતે આકાશ ચૌહાણ છે, તોફિક અલી અખ્તરવાલા છે આપણી સાથે, ઘણા બધા દર્શકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે. અને જે વાતાવરણ છે, આકાશ ચૌહાણ કહી રહ્યા છે કે જાંબુઆમાં છે વરસાદ, ત્યાં ચાલુ છે આકાશભાઈ. સાકિર શેખ આપણી સાથે છે, તુષાર પિનલ રાણા આપણી સાથે છે, રાકેશ ઠક્કર, તુષારભાઈ છે આપણી સાથે બરાનપુરામાં, ભરત પટેલ આપણી સાથે જોડાયા છે. દર્શક મિત્રો, તમામ જગ્યાઓ પર ઘનશ્યામ પરમાર, ભાવેશ વસાવા આપણી સાથે જોડાયા છે, ભાવેશ ભાવના શાહ આપણી સાથે છે, ઘનશ્યામ પરમાર, મુકેશ મિસ્ત્રી મારવાડી આપણી સાથે જોડાયા છે. અટલ બ્રિજ છે દર્શક મિત્રો. સાબિર શેખ, અજયસિંહ ગોહિલ, નમ્રતા શાહ, સોહેલ મલેક, સ્વપ્નિલભાઈ અને હાલ વીજળીના જે કડાકા છે, જગદીશ શુક્લા કહી રહ્યા છે good job sir, thank you. Kiranbhai આપણી સાથે જોડાયા છે, અમિત રાઠવા, ખુરશીદ પીરઝાદા, મનોજ શાહ અટલ બ્રિજ પર છો. હા મનોજભાઈ, સાચી વાત છે. બારિયા નરેન્દ્ર આપણી સાથે છે, ઇમરાન પુરાવાલા આપણી સાથે જોડાયા છે, સત્તાર મંસૂરી, શાહ નૈનેશ. હાલ વરસાદની જે ગતિ છે દર્શક મિત્રો અત્યારે ધીરી થઈ છે, પણ જે રીતે અંબાલાલ કાકાએ કીધું છે, જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું છે કે આવનાર જે દિવસો છે એ અતિ વર્ષા આપણા ત્યાં થવાની છે. મેઘરાજા વીજળીના કડાકા સાથે વરસવાના છે. અને ખાસ કરીને જે લો પ્રેશર પેદા થયો છે, જે રીતે હવામાન વિભાગ દ્વારા કહેવામાં આવ્યું હતું, એ કંઈક ને કંઈક જે પરિસ્થિતિ છે, અત્યારે તમામ જગ્યાઓ પર સમાચાર મળી રહ્યા છે કે જે રીતે ખંભાત હોય, ખેડા હોય, નડિયાદ હોય, તમામ જગ્યા પર હાલ મન મૂકીને વરસાદ વરસી રહ્યો છે. વાત કરીશું નવસારી, વલસાડ, ભરૂચ, સુરત, અમદાવાદની વાત કરીશું, ત્યાં આગળ પાણી ખૂબ ભરાયા છે. દર્શક મિત્રો, અંકિત શાહ છે આપણી સાથે, કોમલ જોશી આપણી સાથે છે, પ્રજાપતિ નીરજ, મહેન્દ્ર સોલંકી ગુડ જોબ લખી રહ્યા છે, વિજય ચુનારા, સુનિલભાઈ ઠાકોર, સંજય ગોસ્વામી, શંકર ઉત્તેકર, યોગેશ પટેલ, ઘણા બધા દર્શકો હાલ અત્યારે લાઈવમાં જોડાયા છે. દર્શક મિત્રો, રોનક વસાવા આપણી સાથે છે, અમિત રાઠવા આપણી સાથે જોડાયા છે, હિરેન ભાઈ જોડાયા છે. અને જે રીતે અત્યારે જે મેઘરાજા થોડા શાંત થયા છે, પણ જે રીતે અત્યારે આગાહી કરવામાં આવી છે હવામાન વિભાગ દ્વારા અને કહેવામાં આવ્યું છે કે આવનાર જે દિવસો છે એમાં મન મૂકીને વરસાદ જે વરસવાનો છે. અને અમે બી આશા રાખીએ કે પ્લીઝ તમે તો ધ્યાન રાખજો અને ખાસ કરીને તમારા પરિવારનું ધ્યાન રાખજો, નાના બાળકો હોય એમનું પણ ધ્યાન રાખજો, વડીલ હોય આપના ઘરમાં એનું ધ્યાન રાખજો. જ્યારે પણ આપ ગાડી લઈને નીકળો તો આપની ટુ વ્હીલર હોય કે ફોર વ્હીલર હોય એ પ્લીઝ સંભાળીને ચલાવજો, કેમ કે જ્યારે પણ આગળ પાણીમાં તમે ગાડી નાખો છો આપને ખ્યાલ નથી કે ત્યાં આગળ ખાડો છે કે નહીં. અને જે રીતે ઘણા બનાવ સામે આવ્યા છે, જે રીતે ઘણા બનાવ સામે આવ્યા છે દર્શક મિત્રો કે ઘણા લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે, ઝાડ પડી જતા, વીજળીના થાંભલા પડી જતા. અને જ્યારે ગાડી તમે પાણીમાં નાખો ત્યારે આપણને ખ્યાલ ના હોય કે આગળ ખાડો હશે કે નહીં. Vadodara માં તો હવે જોયું હશે કે ગમે ત્યાં ખાડા પડી જાય છે અને ભુવાઓ પડી રહ્યા છે. એટલે પ્લીઝ પોતે પોતાની જવાબદારી હવે પોતે જ રાખવી પડશે. તંત્ર તો એનું કામ કરી રહ્યો છે, નેતાઓ એમનું કામ કરી રહ્યા છે, પણ આપણે પોતે હવે સ્માર્ટ બનવું જરૂરી છે. કેમ કે સ્માર્ટ સિટી જે છે એ ક્યારે બનશે એ આ બધા જાણો જ છો. તો પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો અને જ્યારે પણ વરસાદ વધારે વરસતો હોય તો ગાડી ના ચલાવી અને ટુ વ્હીલર તો ખાસ કરીને ના ચલાવવું, કેમ કે જ્યારે પણ તમે ફેમિલી સાથે નીકળતા હોય ત્યારે પાણીની અંદર તમે ગાડી નાખતા હોય તો કદાચ કોઈ ઘટના ના તમારી સાથે ના થાય એ હું આશા રાખું છું કે તમામ લોકો પોતાનું ધ્યાન રાખજો. અને સ્પાર્ક ટુડે ન્યૂઝને જે લોકો તમામ લાઇક કરી રહ્યા છે તો પ્લીઝ અમારા ફેસબુક પેજને લાઇક કરજો, ફોલો કરજો, અમારી જે યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરજો, બેલ આઇકોન જરૂરથી વગાડજો અને અમારું જે ઇન્સ્ટાગ્રામ છે એને પણ આપ ફોલો કરજો દર્શક મિત્રો. તો આ પ્રેમ અને અમારી તાકાત તમારા જે તમામ અપડેટ સમાચારની તમારા સુધી પહોંચાતા પહોંચતી રહેશે. અને અમે જીટીપીએલ પર પણ છે, ટુ સેવન એટ પર ચોવીસ કલાક અમારી ચેનલ આવે છે જીટીપીએલ પર. તો પ્લીઝ પોતાના પરિવારનું ધ્યાન રાખજો અને તમે પણ ખાસ કરીને નાના બાળક, વડીલો હોય તમારા ઘરમાં એ બધાનું ધ્યાન રાખજો. આભાર દર્શક મિત્રો જે લોકો અમારી સાથે લાઈવમાં જોડાયા. Thank you so much everyone.